નમસ્કાર, નમસ્કાર, નમસ્કાર. કેમ છો ખેડૂત ભાઈઓ? સ્વાગત છે તમારું ફ્રેન્ડ ઓફ ખેડૂત યુટ્યુબ ચેનલમાં. તો આજે તારીખ 21/5/2024 ને વાર મંગળવારના આજના ઊંઝાના બજાર ભાવ આવી ગયા છે, તે પણ 100% સાચા. તે જોઈએ તે પહેલાં વિડીયોને લાઇક કરી નાખો, ચેનલને સબસ્ક્રાઈબ કરી ઘંટીને ઓલ ઉપર સિલેક્ટ કરી નાખો, જેથી મારો વિડીયો સૌથી પહેલાં તમને મળી રહે. આગળ છે ઊંઝા તારીખ 21/5/2024, પાક નીચો ભાવ ઊંચો ભાવ, જેમાં છે સુવા 1000થી 2200, ઈસબગુલ જેનો નીચો ભાવ છે 2500 ને ઊંચો ભાવ છે 3175. પછી વરિયાળી 750થી 6675. ને આગળ છે હવે જીરું 4800થી 6725. પછી છે અજમો, જેનો નીચો ભાવ છે 1110 ને ઊંચો ભાવ છે 3601.